ભાવનગરના કાળાનાળા વિસ્તારમાં મહાનગરપાલિકાની માસ્ક ડ્રાઈવ ટીમ અને વેપારીઓ વચ્ચે રકઝક થતા અધિકારીઓ દોડી આવ્યા હતા અને મામલો થાળે પાડ્યો હતો.
ફોટા પાડીને અમે આપશું સાહેબ, તમારા સ્ટાફને ફોટા પાડીને આપશું. હા સાહેબ, તમે કહો ને ફોટા, અમે કોર્પોરેશનમાં ફોટા પાડીને આપશું, તમે ચાર્જ કરશો ને? કાંઈ વાંધો નહીં, તમે બે માણસો ફોટા પાડવા રાખશું તમારા રોજ આટા મારશે. બે માણસો કોર્પોરેશનમાં રોજ ફોટા પાડવા આટા મારશે.
ભાવનગર મહાનગરપાલિકાની માસ્ક ડ્રાઈવની ટીમ દ્વારા શહેરના કાળાનાળા વિસ્તારમાં ચેકિંગ હાથ ધરીને વેપારીઓ પાસેથી દંડ વસૂલવાની કામગીરી કરવામાં આવતા રોષે ભરાયેલા વેપારીઓ એકઠા થઈ ગયા હતા. દંડ વસૂલવા મામલે વેપારીઓ અને મહાનગરપાલિકાની ટીમ વચ્ચે રકઝક થતા મહાનગરપાલિકાના અધિકારીઓ કાળા નાળા દોડી ગયા હતા અને સમજાવટથી મામલો થાળે પાડ્યો હતો.
ભાઈ, આ બધા બંધ કરીને બેસી જાય ને તો હાલત ખરાબ થાય. હા, પણ તમે અધિકારી છો સાહેબ, તો તમે સમજો તો ખરા કે આજ અમે તમારે ત્યાં ફોટા પાડીને આવશું તોય તમે ચાર્જ કરશો ને?
ફોટા હું અત્યારે ફોટા નહીં, હું તમને મારી પોસ્ટ દેખાડું, મારા સ્ટાફની પોસ્ટ ફાડીને
પણ ભલે તમે અત્યારે ફાડી, પણ એટલે એક હા, બોલો.
મારી વાત સાંભળો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સાંભળી લે, સાંભળી લે, સાંભળી લે. હા, તમે કયો સાહેબ, તમારી વાત કરો. તમારી સાહેબ વાત કરો, તમે હું તમને એનો જવાબ આપું. આપણે જે કે એનો જવાબ આપીએ આપણે.
મહાનગરપાલિકાના કર્મચારીની પોસ્ટ ફાડીને હું દેખાડું.
એટલે એક કર્મચારીને એક જ વાર ફોટો પાડવાનો એવું તમારે કઈ એવું કઈ ડિક્લેરેશન કરેલું છે? નહીં, હું આજે ફોટો પાડીને દઉં તો એનો ચાર્જ કરવાનો, કાલે ફોટો પાડીને દઉં તો ચાર્જ કરવાનો. કાંઈ વાંધો નહીં સાહેબ, અમે એ કરશું, અમે એ કરશું. પણ ફોટો એકવાર તમે પોચ ફાડી નાખવાથી કઈ નિયમ પતિ નથી ગયો એના માટે કઈ મહિના માટે. તમે 10 વાર ફોટો પાડો તો 10 વાર ચાર્જ કરો. તમે 10 વાર 10 વાર કોર્પોરેશનમાં ફોટા પડી જાવ, 10 વાર તમારી પાસે ચાર્જ કરાવવાનો, બરાબર? કાંઈ વાંધો નહીં.
તમે એવું બોલ્યા, મને રેકોર્ડિંગ છે.
નોકરી કે મેં કેમ નથી એમને ઉલ્લેખ કર્યો આમાં? કોને કલેક્ટર સાહેબને બેઠા જ છે, કલેક્ટર સાહેબ બેઠા છે, એનો ઉલ્લેખ નથી કર્યો.
ક્યાં છે?
તમે કેમ બોલો છો યાર?
ક્યાં છે તમારી દુકાન?
મારી દુકાન નથી, પણ એમને હું તમને તમારે મને શીખવામણ દેવાની જરૂર જ નથી.
બોલાવો, મારે કઈ સાંભળવું નથી.
તમે આ ભાઈ લાઈને રાખો હવે.
મેડિકલ લાઈન વાળા લોજિકલી પહેલેથી જાગૃત છે. તમને
ના ભાઈ, હું બોલ્યા કે પોલીસ
મારો શબ્દ તમને પોલીસ નો આવ્યો.
મેડિકલ લાઈનમાં આવવું હવે.
માસ્ક ચેકિંગ ટીમ દ્વારા આજે કાળાનાળા સહિતના વિસ્તારોમાં ચેકિંગ દરમિયાન 30 જેટલા લોકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો.